હેલો, જય માતાજી મિત્રો. માગસર મહિનો, સોમવાર, આજે 16/12 તારીખ, આદ્રા નક્ષત્ર. આજના દિવસનું મહત્ત્વ છે કે આજે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણ પ્રાગટ્ય થયા હતા અને એમને શિવલિંગ ભગવાનની પૂજા કરી હતી. આજે શિવલિંગનું મહાત્મ્ય છે અને બ્રહ્મા અને વિષ્ણુએ આજે શિવલિંગની સૌપ્રથમ પૂજા કરી હતી. તો આજનું મહત્વ એ છે કે આજે જે કોઈ પણ શિવલિંગની પૂજા કરે છે, શંકર ભગવાનના દર્શન કરે છે અને પૂજા આરતી કરે છે, તો એને ફળ મળે છે. 100 શિવરાત્રિનું વ્રત કરીએ એટલું ફળ મળે છે. તો અમે પણ આજે શંકર ભગવાનના દર્શન કરવા આવ્યા છીએ, એમની પૂજા કરવા આવ્યા છીએ. અને આજે એવું કહેવામાં આવે છે કે જે મંદિરમાં અથવા પોતાના ઘરે 21, 11 કે 51, જે જેનાથી જેટલું બને એટલા દીવા કરે તો દીપનું બહુ જ મહત્ત્વ છે. તો બની શકે તો તમે પણ મંદિરમાં જઈને પૂજા અર્ચના કે શંકર ભગવાનના દીવા કરજો અને ના બની શકે તો ઘરે પણ પોતાના ઘરે 11, 21, 51 કે 108 દીવા કરજો અને શંકર ભગવાનની પ્રાર્થના કરજો. આજે શંકર ભગવાનની પૂજા કરવાથી મોટામાં મોટું ફળ છે. જે શિવરાત્રિ, 100 શિવરાત્રિ કરીએ ત્યારે જ આ ફળ આપણને મળે છે. તો આજના દિવસે તમે પૂજા અર્ચના કરીને આ ફળ મેળવી લેજો એવી પ્રાર્થના છે. અને અમારે અહીંયા પણ આ શીતળા માતાનું મંદિર છે, જે લોકો દર્શન કરવા આવે છે એ બધાના બાળકોને બહુ સરસ રીતે દર્શન કરાવે છે અને માતાજી સૌને સુખી રાખે છે. આ અહીંયા છે હનુમાન દાદાનું મંદિર છે. જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. આ મારા હનુમાન દાદાનું મંદિર છે. આ બધો મંદિરનો ભાગ છે. અહીંયા અત્યારે મહારાજ છે નહીં, એ અલ્હાબાદ ગયા છે કુંભના મેળામાં.
બોલો પડશે ને, બોલો, કોણ બોલો?
આ મારા મહારાજની મઢી છે.
બોલો ને, પણ કઈ અવાજ નથી આવતો.
આ મહારાજની મઢી છે. લોકો અહીંયા દર્શન કરીને ધન્ય બને છે. તમે પણ દર્શન કરીને ધન્ય બનજો. ધૂણી દખાવીને જય ગુરુ દત્તાત્રેય ભગવાન.
આ મારા મહારાજ છે જે અહીંયા સેવા કરે છે.
હેલો, જય ગુરુ મહારાજ. બોલો બોલો મહારાજ. આજે બેઠા હતા આજના 4 વાગે ઉઠે. ઠંડી ઠંડી જ મટી નથી.
જય ભોલેનાથ.
તમે શું કરો?
જય ભોલેનાથ. ભોલેનાથની ધજાના દર્શન કરજો.
હા, તો મારો
જય ભોલેનાથ.
શાક બનાવો કે નહીં? હા, તે બનાવો.